જય માતાજી શક્તિસિંહ ગોહિલ બોલું છું આજે આપની સાથે આ વાત કોઈ રાજકીય માણસ તરીકે નહીં સમાજના એક દીકરા તરીકે સમાજના એક અંગ તરીકે દુખી મને આ વાત કરું છું કેટલીક બહેનો દીકરીઓએ જોહાર કરવાની વાત કરી છે અપ વિનંતી કરું છું કે ઇતિહાસના પાના પૂ ઉથલાવજો મારી એ બહેનો દીકરીઓની લાગણીને હું સલામ કરું છું પરંતુ સાથોસાથ હું કહીશ કે જોહાર ક્યારે થાય જ્યારે કોઈ પણ પુરુષ સમાજનો લડવાની ક્ષમતામાં ન હોય અને પરિસ્થિતિ એવી થઈ હોય કે સ્વમાનભેર જોહર કરીને પોતાના સિદ્ધાંતોને જાળવવા માટે આખરી ઉપાય તરીકે જોહર થાય જ્યાં સુધી લડી શકવાની ક્ષમતા સમાજના બીજા લોકો પાસે હોય જ્યાં સુધી સિદ્ધાંત માટે શહીદી વોરવાની પણ તૈયારી હોય ત્યાં સુધી ઇતિહાસમાં ક્યારેય બહેનો દીકરીઓએ જોહર નથી કર્યા એટલે આ વાત આપણે સૌએ આપણા દિમાગમાંથી કાઢી નાખવી જોઈએ જોહર કરવાની વાત નહીં કરવી જોઈએ આપણા શાસ્ત્રોમાં આપણા ઇતિહાસમાં પણ કહેવાયું છે કે સૌથી મોટું પાપ એ પોતાના જીવને જે ઈશ્વરની આપેલી માતાજીની આપેલી એક ભેટ છે એને છોડવાની વાત એ સૌથી મોટું પાપ છે હું સમજી શકું છું કે માત્ર ક્ષત્રિયો જ રાજા મહારાજા નહોતા રાજપૂતો સિવાય પણ જે જેમણે રાજ સત્તાઓ ભોગવી હતી એમાં આદિવાસી સમાજથી લઈને ઠાકોર સમાજથી લઈને કોળી જ્ઞાતિથી લઈને રજપૂત સમાજ હોય કારડિયા સમાજ હોય ત્યાં સુધી કે કેટલાક પાટીદારોએ પણ શાસન કર્યું હતું અને એમાંના કોઈએ પણ ક્યારેય અંગ્રેજો સાથે રોટી બેટીનો વ્યવહાર નહોતો કર્યો જે બોલાયા છે શબ્દો એ આઘાતજનક શબ્દો છે એના માટેની લડાઈ જરૂર કરીએ પરંતુ વિનંતી છે કે જોહરની વાત ક્યારેય ન થવી જોઈએ સવાલ એ અસ્મિતાનો સ્વાભિમાનનો સવાલ છે એક વ્યક્તિના બોલાયેલા શબ્દો સામેનો હોય એમના સામેનો રોષ હોય અને આટલા દિવસો સુધી એક જવાબદાર રાજકીય પક્ષે તાત્કાલિક નિર્ણય કરી લીધો હોત તો કદાચ આ પરિસ્થિતિ પણ થઈ પરંતુ એ પક્ષે પણ નિર્ણય નહીં કરીને પરિસ્થિતિને વધુ વણસાવી છે પરંતુ હું સૌને સંયમ રાખવા કહીશ સાથોસાથ એ પણ કહીશ રક્ષ એ તે ક્ષત્રિય ક્ષત્રિય કોમવાદી નહીં

તમામ જ્ઞાતિઓ એક પરિવારની જેમ જીવે છે ગામમાં એક નાના ગામડામાં કોઈના પણ ઘરે એક દુઃખનો પ્રસંગ હોય તો આખું ગામ દુઃખી હોય છે અને કોઈ એકને ત્યાં સારો પ્રસંગ હોય તો જ્ઞાતિ જાતિ ધર્મ ભૂલીને આખું ગામ એને આનંદથી ઉજવતું હોય છે ત્યારે સૌના શિરે આ જવાબદારી છે અને ખાસ કરીને હું કહીશ કે પાટીદારો અને ક્ષત્રિયો વચ્ચે તો હંમેશા આત્મીયતાનો સંબંધ રહ્યો છે અમારા ક્ષત્રિયોના વ્યવહાર મુજબ લગ્ન કરવા માટે વરરાજા નથી જતા એમની તલવાર ગઈ હોય વેલ ગઈ હોય ને વેલ આવે ત્યારે એ વેલનો ઉતારો એ પાટીદાર ભાઈના ઘરે રાજપૂતની વેલનો ઉતારો હોય છે અને એ જવતલિયા ભાઈ બને છે અને એ પાટીદાર આવતી એ પેઢીના એ મોસાળ હોય છે અને એ મામા તરીકે કદાચ પહેલા મામા તો દૂરના ગામમાં રહેતા પણ એ પાટીદાર પરિવાર જે મામા તરીકે એક મસાળ પક્ષ તરીકે એક આત્મીય સંબંધોથી એવી રીતે જોડાયેલો હોય છે કે જ્યાં જાતિનો ભેદ ક્યારેય દેખાયો નથી આવા ઉત્તમ રિવાજો અને સંબંધોને ક્યાંય કાળી ટીલી ન લાગે એની ચિંતા આપણે સૌએ પૂરેપૂરી કરવાની છે રાજકારણ નથી કરતો આવા બાબતોમાં આવી બાબતો મારા માટે ભાવનાઓની લાગણીઓની બાબતો એ મારી રાજનીતિથી મેં હંમેશા ઉપર રાખી છે રાજકીય લાભાલાભ માટે કોઈને પણ નુકસાન થાય પણ મને ફાયદો થાય એવી રાજનીતિ મેં નથી કરી ને એટલા માટે બે હાથ જોડીને વિનંતી કરું છું મારી બહેનો દીકરીઓને કે આપ જોહરની વાત ન કરતા કારણ કે આપણા સંસ્કૃતિમાં આપણા રિવાજોમાં જોહરનું સ્ટેજ છે તો ત્યારે જ આવે કે જ્યારે સંપૂર્ણપણે બધા જ દરવાજાઓ બંધ થાય ને એક પણ પુરુષ લડવા માટે જીવંત ન રહ્યો હોય ત્યારે પોતાના અસ્મિતાના પોતાના શિયળના બચાવવા માટે અંતિમ પગલું એ અંતિમ સ્થિતિમાં જ વિચારાયું છે ત્યારે આ વારંવાર કેટલીક બહેનો દીકરીઓ પાસેથી જોહરની વાત આવે છે એટલા માટે ભારે મન સાથે આ વિડીયો આપની સાથે શેર કરું છું લોકશાહી છે લોકશાહીમાં આપણી વાત લોકશાહી રાખીએ અને જરૂર એક એક સમાજને તમામ સમાજને કારણ કે રાજા મહારાજાઓમાં ઉત્તમ રાજવીઓ પણ થયા આજે પણ આપણે રામ રાજ્યની કલ્પના કરીએ છીએ જે શબ્દો બોલાયા છે એનાથી બધાને જ દુઃખ થયું છે માત્ર રાજપૂતોને નહીં તમામ વર્ગને નુકસાન નુકસાની માનસિક રીતે શારીરિક રીતે આત્મના અંદર રુદન થઈ જાય એવા પ્રકારના શબ્દો કારણ કે જે વસ્તુ થઈ નથી રેટી બીટી ક્યારેય અંગ્રેજો સાથે વ્યવહાર નથી આ થયું છે હકીકત છે પરંતુ એના માટે સંયમપૂર્વક લોકશાહી ઢબે આપણી વાત રાખીએ અને કોઈ પણ એવું અંતિમ કૃત્ય ન લેવાય એ માટે બે હાથ જોડીને વિનંતી કરું છું હું આભાર માનીશ હું આખરે ભલે રાજકારણમાં હોઉં પણ સમાજનો અંગ છું એ સમાજ વતી હું તમામ સમાજનો એમણે આ સામાજિક જે આંદોલન ઉભું થયું એને પૂરો ટેકો આપ્યો છે પક્ષા પક્ષી થી ભેદભાવથી જ્ઞાતિથી ઉપર ઉઠીને ચાહે માલધારી સમાજ હશે ચાહે આદિવાસી સમાજ છે ચાહે પાટીદાર સમાજ છે ચાહે દલિત સમાજ છે અઢારે વર્ણ જેને આપણે કહેતા હોય છે તમામ જ્ઞાતિ વર્ગ ધર્મના ભાઈઓ કારણ કે જે બોલાયા છે એ શબ્દો આપણા દેશની સંસ્કૃતિ આપણા દેશના એ આપણા પૂર્વજોના તમામનું અપમાન થયું છે ત્યારે સૌએ ટેકો આપ્યો છે એનો એક સમાજના અંગ તરીકે એ તમામ વર્ગનો ખૂબ હૃદયપૂર્વક આભાર માનું છું અને આપણી વાત આપણા જે સંસ્કારો છે રક્ષે તે ક્ષત્રિય એ સંસ્કારો સાથે જ આપણી વાત આપણે મૂકીએ છીએ વિનંતી સાથે સૌને શુભકામનાઓ જય માતા